Audio Jungle.
રાજ્યમાં ગરમીનો પ્રકોપ વધશે, જેમાં કાળઝાળ ગરમીથી શેકાવા તૈયાર રહેવું પડશે. હવામાન વિભાગ દ્વારા તાપમાન વધવાની આગાહી કરવામાં આવી છે. હવામાન વિભાગ દ્વારા આગામી પાંચ દિવસને લઈને આગાહી કરવામાં આવી છે, જે અનુસાર આજથી ચોથા અને પાંચમા દિવસે કેટલાક જિલ્લાનું મહત્તમ તાપમાન ચાલીસ ડિગ્રી સેલ્સિયસ અથવા તો તેનાથી વધુ જઈ શકે છે. ખાસ કરીને સૌરાષ્ટ્ર, કચ્છ અને ઉત્તર ગુજરાતના જિલ્લાઓમાં તાપમાનનો પારો ઉંચકાય તેવી સંભાવનાઓ હવામાન વિભાગે વ્યક્ત કરી છે. હવામાન ખાતા દ્વારા પ્રસિદ્ધ કરવામાં આવેલી વિગતો મુજબ ગુરુવારે બાર જેટલા શહેરોમાં મહત્તમ તાપમાન છત્રીસ ડિગ્રીથી નીચે નોંધાયું હતું, જેમાં દમણનું પાંત્રીસ, ભુજનું તેત્રીસ પોઈન્ટ બે, નલિયાનું એકત્રીસ પોઈન્ટ બે, કંડલા પોર્ટનું એકત્રીસ પોઈન્ટ ત્રણ, કંડલા એરપોર્ટનું પાંત્રીસ, દ્વારકાનું ઓગણત્રીસ પોઈન્ટ આઠ, ઓખાનું એકત્રીસ પોઈન્ટ બે, પોરબંદરનું તેત્રીસ, વેરાવળનું એકત્રીસ પોઈન્ટ ચાર તેમજ દીવનું તાપમાન ચોત્રીસ પોઈન્ટ સાત ડિગ્રી નોંધાયું હતું. અમદાવાદ સહિત રાજ્યના મોટાભાગના વિસ્તારમાં છેલ્લા બે ત્રણ દિવસથી છૂટાછવાયા વાદળો ઘેરાવાની સાથે પવન પણ ફૂંકાયા હતા. વાતાવરણમાં આવેલ બદલાવના પગલે મહત્તમ તાપમાનનો પારો નોંધપાત્ર ગતિએ નીચે ઉતર્યો છે. હાલમાં અમદાવાદ શહેરમાં મહત્તમ તાપમાન આડત્રીસ પોઈન્ટ ચાર ડિગ્રી નોંધાવવું જોઈએ, એના બદલે પાંત્રીસ પોઈન્ટ સાત ડિગ્રી નોંધાઈ રહ્યું છે. આમ સામાન્ય કરતાં બે પોઈન્ટ સાત ડિગ્રી ઓછું તાપમાન નોંધાતા ગરમીનો પ્રકોપ સાવ ઘટી ગયો છે.
अगले तीन से चार दिनों में। उसके बाद जो है मोस्ट ऑफ the places कह सकते हैं नॉर्थ गुजरात और सौराष्ट्र कच्छ में जो है तापमान जो है फिर से जो है दो से तीन डिग्री राइज होने के चांसेस हैं।